તો આમાં ઘણા બધા ખેડૂતોએ વાપરી પણ હશે. વામ એટલે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા એટલે હું તો કે જે છે કૃત્રિમ મૂળ, જે છોડ અને મૂળ જે હોય એ મૂળ સિવાયના બીજા મૂળ જે છે એ આ વામનો આપણે જો છંટકાવ કર્યો હોય, પાણી સાથે આપ્યું હોય, જમીનમાં ડ્રેન્ચિંગ કરીને આપ્યું હોય, તો એ નવા મૂળિયા મૂકે. નવા મૂળ એટલે કે કૃત્રિમ મૂળ જે છોડ પાસે જે છે એ સફેદ તાતણાના રૂપમાં એ જમીનમાં જે છે એને ભેજની જરૂર હોય તો ગમે ત્યાંથી ભેજ ગોતી અને મૂળ ઊંધી પોગાડે. એને પોષક તત્વોની જરૂરિયાત હોય છોડને, જે ખાતરની જરૂર હોય તો એ ત્યાંથી ઢહળી અને મૂળ પાસે લાવે. આ ટેકનોલોજીનો ઉપયોગ એટલે એ વામ માઇકોરાઇઝા કહેવાય. અને આ ટેકનોલોજી વધારે વધારે જે છે ને આપણા ગાંડા બાવળમાં હોય. આ વામ જે છે ને, આ ગાંડો બાવળ આપણે રોડ કાંઠે હોય ને, એના મૂળમાં તમે આમ ખોદશો ને તો એના ઓલા સફેદ સફેદ તાતણા નીકળે. તમે મૂળ ખોદો તો એ સફેદ તાતણા એટલે આ વામ. તો આ વામનો પણ જો આપણે ઉપયોગ કરીએ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે, તો જમીનમાં જે છે આપણે જે કાંઈ આવા ખાતરો જે પડ્યા હોય એ છોડના મૂળ સુધી પકડવાની કામગીરી એ આ જીવતા જીવડા કરે. આ મેં તમને જે બધી વાત કરી છે, જે એપીએન ની વાત કરી છે.